વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. અને આજે આપણે આ વિડીયોમાં બંધારણના મહત્વપૂર્ણ પ્રશ્નોની વાત કરવાની છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણ અમલમાં ક્યારે આવ્યું? મિત્રો, ભારતીય બંધારણ 26 જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. બીજો પ્રશ્ન, ભારતીય બંધારણના રચયિતા કોણ ગણાય છે? તો ડૉક્ટર BR Ambedkar ગણાય છે. ત્રીજો પ્રશ્ન, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ચોથો પ્રશ્ન, બંધારણનો મુસદ્દો તૈયાર કરનાર સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, બંધારણનો મુસદ્દો તૈયાર કરનાર સમિતિના અધ્યક્ષ ડૉક્ટર BR Ambedkar હતા. પાંચમો પ્રશ્ન, બંધારણની પ્રસ્તાવનામાં ભારતને શું જાહેર કરવામાં આવ્યું છે? મિત્રો, એટલે બંધારણના આમુખમાં ભારતને સાર્વભૌમ, સામ્યવાદી, પંથ નિરપેક્ષ, લોકશાહી અને ગણરાજ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. છઠ્ઠો પ્રશ્ન, બંધારણનો સર્વોચ્ચ રક્ષક કોણ ગણાય છે? સુપ્રીમ કોર્ટ ગણાય છે. સાતમો પ્રશ્ન, મૂળભૂત અધિકારો કયા ભાગમાં છે? મિત્રો, મૂળભૂત અધિકારો ભાગ 3માં છે. આઠમો પ્રશ્ન, ભારતમાં કેટલા મૂળભૂત અધિકારો છે? તો ભારતમાં કુલ 6 મૂળભૂત અધિકારો છે. નવમો પ્રશ્ન, જીવનનો અધિકાર કયો લેખ આપે છે? એટલે કે કયા આર્ટિકલમાં જીવનનો અધિકાર આપેલો છે? તો આર્ટિકલ 21માં. દસમો પ્રશ્ન, સંવિધાનિક ઉપચારનો અધિકાર કયો લેખ આપે છે? તો લેખ 32, એટલે કે આર્ટિકલ 32માં સંવિધાનિક ઉપચારનો અધિકાર આપેલો છે. 11મો પ્રશ્ન, રાજ્યના માર્ગદર્શક તત્વો કયા ભાગમાં છે? એટલે રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો કયા ભાગમાં આપેલા છે? તો ભાગ 4માં આપેલા છે. 12મો પ્રશ્ન, ભારતીય સંસદમાં કેટલા ગૃહ છે? તો ભારતીય સંસદમાં કુલ 2 ગૃહો છે. લોકસભાના અધ્યક્ષને શું કહે છે? તો લોકસભાના અધ્યક્ષને સ્પીકર કહેવાય છે. 14મો પ્રશ્ન, રાજ્યના મુખ્ય કાર્યપાલક કોણ ગણાય? તો રાજ્યપાલ ગણાય. 15મો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો ન્યાયમૂર્તિ હરિલાલ કાનિયા હતા. 16મો પ્રશ્ન, બંધારણમાં સુધારો કરવાની પ્રક્રિયા કયા લેખમાં છે? એટલે કયા આર્ટિકલમાં છે? તો આર્ટિકલ 368માં આપેલી છે. 17મો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયા સ્થાનમાંથી લેવામાં આવ્યું છે? તો મિત્રો, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન અશોકના સ્તંભથી લેવામાં આવ્યું છે. 18મો પ્રશ્ન, ચૂંટણી પંચનો ઉલ્લેખ કયા લેખમાં છે? તો ચૂંટણી પંચનો ઉલ્લેખ 324 આર્ટિકલમાં આપેલો છે. 19મો પ્રશ્ન, પંચાયતી રાજ વ્યવસ્થા કયા સુધારાથી આવી? તો 73માં સુધારાથી પંચાયતી રાજ વ્યવસ્થા બંધારણમાં આવી.
20મો પ્રશ્ન, નગરપાલિકા વ્યવસ્થા કયા સુધારાથી આવી? તો 74માં સુધારાથી આવી. 21મો પ્રશ્ન, રાષ્ટ્રપતિને ઇમરજન્સી લાગુ કરવાનો અધિકાર કયા લેખ હેઠળ આવે છે? એટલે કે કયા આર્ટિકલ હેઠળ આવે છે? તો આર્ટિકલ 352 આવશે. 22મો પ્રશ્ન, ભારતનું બંધારણ કેટલા સમયમાં તૈયાર થયું? તો મિત્રો, ભારતનું બંધારણ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસમાં તૈયાર થયું હતું. તો મિત્રો, આ હતા ભારતના બંધારણના મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.